પણ આજે દુર્વાસાજી વગર આમંત્રણે બદ્રિકાશ્રમમાં ભગવાનના દર્શન માટે આવ્યા. પણ સભામાં કોઈને ખ્યાલ નહીં. નરનારાયણ દેવની દૃષ્ટિ તો પડી, પણ એ કાંઈ બોલ્યા નહીં. દુર્વાસાજીએ પાછળની સભામાં પ્રવેશ કર્યો અને ઊભા થઈ રહ્યા, માનની અપેક્ષાએ કે હમણાં ચાર જણા આવશે, હાર પહેરાવશે, પધારો પધારો, આપનું સ્વાગત છે. પણ આ તો કેમ કોઈ ઊભો જ થતો નથી? આવડી મોટી સભા બેઠી છે એમાં એક પણ માણસ, એક પણ મહાત્મા, એક પણ સાધુ મારા સન્માનમાં ઊભો થતો નથી. શું આ વિદ્વાનો છે કે મૂર્ખા બેઠા છે? કોઈને ઘેર જાઓ તો સન્માન સત્કાર જો ન મળે તો આપણે થોડો ગમ ખાઈ જઈએ છીએ, પણ દુર્વાસાજી ગમ ન ખાતા. બિલકુલ ત્યાં ને ત્યાં જ એમના મગજમાં ક્રોધના ચક્રો ચાલુ થઈ જતા. આ બધા બેઠેલા મહર્ષિઓ, વિદ્વાનો, મહાત્માઓ વિદ્વાનો છે, તપસ્વીઓ છે, પંડિતો છે, વ્રતનિષ્ઠ છે, પરંતુ મારું સન્માન કરતા નથી. માટે આ પંડિતો અને મૂર્ખાઓ બે સરખા છે. મને લાગે છે કે આ બધાને હવે તપનું, ત્યાગનું અભિમાન આવી ગયું છે. જ્ઞાનનું, વિદ્યાનું અભિમાન આવ્યું છે. અભિમાનના કારણે મારા જેવાનું સ્વાગત નથી કરતા. પણ ઠીક છે, એ બધાના અભિમાનને હમણાં જ ઉતારી નાખીશ. ક્રોધથી આકુળ બનેલા દુર્વાસા ભરી સભામાં શાપ આપે છે. આ સભામાં બેઠેલા બધા જ ભરતખંડના મનુષ્ય ધારણ કરો. અને અત્યારે કડીકાળના કારણે કેટલાય અસુરો ભારતમાં જન્મી ચૂક્યા છે, એ અસુરો થકી તમે દુઃખને પામો. દુર્વાસાજીના શાપથી આખી સભા ચમકી ગઈ. કેટલાય ઉતાવળિયા દોડ્યા, દુર્વાસાજીના પગમાં પડ્યા, પણ ખીજાઈ ગયેલા દુર્વાસાજીએ કહ્યું, મારું નામ સુણી શાંતિ નાસે, ક્ષમા નહીં મુજ પાસે. યથાર્થ મારું નામ પડે કે દુર્વાસાજી અહીં આવવાના છે તો શાંતિ તો ભાગી જ જાય, ઊભી જ ન રહે. ક્ષમા તો કોઈ દહાડો મારી પાસે જ ન આવે. મારાથી ત્રણ ગાંવ દૂર રહે છે. ક્ષમા ને શાંતિની વાતો મારી પાસે નહીં કરવાની. ધર્મના પિતા ઊભા થાય છે. ધર્મદેવ જઈને હાથ જોડીને કહે છે, દુર્વાસાજી, તમો તો મહાન સંત છો, બહુ દયાળુ મહાત્મા છો. તમારું હૃદય તો માખણ જેવું કોમળ છે. ધર્મદેવની વાણી નમ્રતાપૂર્વક ઉચ્ચારાયેલી હતી. તમે જે કાંઈ શાપ આપ્યો એ અમારા સારા માટે છે. કારણ દુર્જનોના આશીર્વાદ શાપ બરોબર હોય છે. સજ્જનનો શાપ પણ આશીર્વાદ બરાબર હોય છે. તમારા જેવા મહાત્મા જે કાંઈ વચન ઉચ્ચારે એ જગતના હિત માટે જ હોય છે. પણ જો રજા આપો તો એક ખુલાસો કરું. થોડાક ટાઢા પડ્યા. બોલો ધર્મદેવ, શું કહેવું છે? વાત એમ હતી દુર્વાસાજી, અમે નરનારાયણ દેવની સામું જોઈને બેઠેલા. નરનારાયણ દેવ ભરતખંડના ધર્મ અને અધર્મ વિશે વાત કરતા હતા. અમે એકાગ્રથી સાંભળતા હતા. તમે આવ્યા એ અમને કોઈને ખબર ન હતી. જો ખબર હોત તો ઊભા થઈ જાત. પણ તમારો અપરાધ થઈ ગયો છે એ નિર્વિવાદ, પણ અજાણતા થઈ ગયો છે. જાણીને કોઈએ તમારો અપરાધ કર્યો નથી. તમારું સન્માન ન થયું એ અજાણતા બની ગયું છે. હવે તમને યોગ્ય લાગે એમ કરો.
દુર્વાસાજી માંડ માંડ ઠંડા પડ્યા, પણ કહે છે, જુઓ ધર્મ, મેં જે શાપ આપ્યો એ મિથ્યા નહીં થાય, એ સહજ કર્યે જ છૂટકો છે. પણ શાપની સામે એક વરદાન આપું છું. આ સભામાં બેઠેલા નરનારાયણ દેવ તમારે ત્યાં પ્રગટ થશે, અસુરો થકી તમારી અને આ બધા મહર્ષિની રક્ષા કરશે. આ દુર્વાસાજીએ કેવું કર્યું? કોઈ દર્દી ડોક્ટર પાસે જાય, ડોક્ટર એને દવા લખી આપે, જો આ ગોળી તમને ગરમ પડશે પણ બીજી આ ગોળી લખી આપું છું એટલે ગરમ નહીં પડે. દુર્વાસાજીએ બે ટેબ્લેટ લખી આપી, એક જલન કે દુઃખી થશો અને બીજી ગોળી લખી આપી, ભગવાન તમારી રક્ષા કરશે, ભગવાન તમારી સાથે આવશે, દુઃખ પડશે પ્રભુ બચાવી લેશે. આટલું કહીને દુર્વાસા કૈલાસમાં ચાલ્યા ગયા.